ધાર્મિક સામાજિક અને શૈક્ષણિક સંસ્થાનો ત્રિવેણી સંગમ એટલે ભવાની ધામ બનવા જઈ રહ્યું છે પાવર હાઉસ ઓફ ભવાની ધામ ના નિર્માણ માટે મહેસાણા સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી મહેસાણાના સર્કિટ હાઉસ ખાતેથી પ્રેસ કોન્ફરન્સ સંબોધિત કરતા અભિજીત બારડ દ્વારા શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રા સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રા ખેરાલુના મલેકપુર રામાપીર મંદિરના ધામથી એક ગાડીઓના જંગી કાફલા સાથે મહાબાજીના ધામમાં જશે સમગ્ર ક્ષત્રિય ઠાકોર સમાજના યાત્રાનું ધામ અને આસ્થાનું ધામ સંસ્થાનું નિર્માણ થાય તે માટે સંકલ્પ રિપીટ તે માટે સંકલ્પ લઈ મા અંબાજીના ધામ ખાતે જવાનું આયોજન કરાઈ રહ્યું છે યાત્રાધામ અને સમાજનું એકતાનું પ્રતિક એવું શ્રી ભવાની ધામ ક્યાં નિર્માણ થવાનું છે તેનો કોઈ ખુલાસો કર્યો નથી આગામી સમયમાં જાહેર સભા યોજી મીડિયા સમક્ષ ભવાની ધામ ક્યાં બનવાનું છે તે જાહેર કરવામાં આવશે ધામ સંકલ્પ યાત્રા ખેરાલુના મલેકપુર રામદેવપીર પીર મહારાજના મંદિરેથી એક હજાર આઠ ગાડીઓના જંગી કાફલા સાથે મા અંબાજીના ધામમાં જશે અને ક્ષત્રિય ઠાકોર સમાજની આસ્થાનું ધામ એક સંસ્થાનું નિર્માણ થાય એ માટે સંકલ્પ લઈ અને ત્યાં અંબાજીમાં સભા ગાડીઓનો કાફલો જશે ક્ષત્રિય સમાજ વતીથી એક હજાર આઠ ગાડીઓનો લક્ષ નિર્ધારિત કરવામાં આવે છે પણ એક હજાર આઠથી પણ વધુ ગાડીઓના જંગી કાફલા સાથે આ યાત્રા યોજાશે એ સ્થળ અને ભૂમિપૂજનની તારીખ પણ ગાળાની અંદર આપ આપ મીડિયા મિત્રોના માધ્યમથી અને જાહેર સભાના પ્લેટફોર્મ પરથી એની પણ સ્પષ્ટીકરણ અને જાહેરાતો કરીશું પણ હાલ પૂરતા આ ભવાનીધામ સંકલ્પ યાત્રા યોજી અને સમાજમાં એક ચેતના અને ઉર્જા લાવવા માટે કાર્યરત છે ખાસ સમાજને એક તાંતણે બાંધવાની વાત કરી રહ્યા છીએ ક્ષત્રિય ઠાકોર સમાજને એકતાના તાંતણે બાંધવા માટે નિરંતર વર્ષોથી પ્રયત્ન કરી રહ્યા છીએ પણ આ ધાર્મિકતાના ભાવથી ધર્મના માધ્યમથી ધજાના માધ્યમથી સમાજને જોડવાનું કામ કરી રહ્યા છે અભિજીતજી આ ભવાનીધામ બનવાનું છે તે ધાર્મિક મંદિર બનશે કે શૈક્ષણિક સાથે સામાજિક સામાજિક શૈક્ષણિક આર્થિક રાજકીય અને સમાજના સર્વાંગી વિકાસ માટેનું આ ધામ હશે અને પોલિટિકલી જેને પણ માનવું હોય પાવર હાઉસ ભવિષ્યમાં નિર્માણ થશે એમાં કોઈ માત્ર શંકા નથી ભાવિન ભાવસાર મહેસાણા